એટલે આ સાગરભાઈ તમે છે ને આઠ ભેંસો આપણે છે ને બે લાવડી છે, 10 થઈ જાય.
હા જીગરભાઈ,
હું ભેંસોનું કરું, તમે દુકાનનું કરો.
તમે 10 એમ કરો, તમે હું દુકાન બેસી
એટલે એ વાત વાત શું કેમ મોડા છે હેજા સદાય
એટલે
જાઉં.
અમે તો કોમ છે, કોમી જશો.
કોમી જશે, કોમી જશો.
ચો કોમે જો છો?
એ તો તમારે શું કામ, અમારે થોડું કહેવાનું.
તમારે શું કહું છે?
એટલે આ તો વળી કદી જિંદગી મેં હમું બોલ્યા જ નહીં રાકેશભાઈ.
હા.
હે કોમ છે બે બે તાપો લ્યા તાપો.
તમારે શું કહું છે? તમે બે નવરા તાપ વગર તાપેલો. ના ના, આમાં કોમ છે.
એ તાપો તાપો લે.
એટલે કોમ કોમ કરીને મરી જાહો. લ્યા બેહો, એ બેહો લ્યા.
ના, કોમ છે.
આ તો ડાયરી દોઢું જ બોલતા હોય છે.
દોઢો બોલે નહીં, મારા બધા ધંધો કરે છે.
એ ધંધો જબરદસ્ત છો અને દુકાન તો કેવી જોમી છે.
હું અને પેલો 8 ભેંસો રાખે છે, 8 ભેંસો દૂધ જેટલું જાય છે એને ખબર છે?
અને બે પેશી વધારવા કે 10 પેશી, 10 પેશન પગાર ચલો થાય.
મારા બધા કોક ધંધો જબર વળગ્યા નહીં. અરે બે જણા
એ જબર મજા ધંધી.
આપણે જ કોક કરતા નહીં, આ તાપણું કરી રોડ ઉપર બેસી જ રહેશે. હોજ પડે ને 7 વાગે આવવાના છે આપણે બે હોય.
એ કોક કરવું પડશે હો. આપણી ના કમાત એ નહીં કમાજો, કોક કરવું પડશે આમ.
ના ના, આપણે કમાવું તો છે, પણ એ બેન છે ને ભેગા નહીં રહેવા જેવા.
હમ હમ
હવે નોખા પડાવવા આપણે બે જણા.
હા હા, તો એમ કરો, એમ કરો.
હે તો તારે છે ને તમે જીગરભાઈ રહ્યા ને એને શીખડાવો અને હું સાગરભાઈને શીખડાવું.
હમ હમ
આ વાત આપણે બે છે, બીજું કોઈ જાણવું ના જોવે.
હા, જબ્બર ચાય પીલાવો.
હા, તમે છે ને જીગરભાઈ વગે શીખડાવો કે વગે ચાવી ભરી અને પછી તમે નીકળી જાજો ને ઊભા ના રહેતા.
હમ હમ હા.
અને પછી હું સાગરભાઈ વગે શીખડાવું અને આ બે નોખા પાડી અને પછી પછી આપણે ધંધે બળતરા થાય ને.
આમ તો આયા કમાણા માં તો જબર બળતો થાય હો.
હું શું કહું છું, તમે આ બે નોખા પાડી અને પછી આપણે વગે ધંધો કરો ને કે આ બે મોર થઈ જાય ને આપણે ચેડે રહી જાય.
હમ હમ
હડો,
આપણે બે ભાગની દુકાન કરવી છે. શું?
એ તો પછી બધું કરે, પણ આજુ હાલ પેલું કરો. હડો,
દુકાનમાં બેઠા બેઠા કમા થાય.
તાર તો અમે ગટું શરીર વધારીને ફરવું જ છે.
એટલે હળો સાગરભાઈ, તાર તમે ઘેર જઈને હુઈ જાઓ ને, હું તબેલો ઊંઘું પર હો.
સારો, તમે પેસીને હોય રાખો, હું ઘેર જઈને હુઈ જાઉં.
એ હારું, એ હો.
તમે મને તો સુઈ જાય. જીગરભાઈ તો તમે જઈને સુઈ ગયા હતા.
લ્યા સાગરભાઈ હુઈ ગયા શું લ્યા?
ના ના, એ જાજી આવો શાંતિ.
શાંતિ છે?
આવું શાંતિ.
અમે લ્યા પેલા તાપ કરીને બેઠા હતા, તમે હાથ તમે આયા નહીં ઘડી, કીધું બેહો.
ના, એ તો કોમ હતું તેમાં.
કોમ હતું?
હા, તો કોમ જ જતા હતા.
શું કોમ હતું? એવું એમ?
હા,
અને તમે આખો દાડી દુકાન જ બેહી રહો.
હવે આખો દાડો દુકાન.
અને પેલા ઢોરણ કેટલો ઢોરો દુવાજી છે,
એ તો બે ઢોરાનો ઢોરા આઠ જેવા ઢોરા છે, દોવા કેટલા જે બે લાભ છે.
કેટલો દુવાજી થઈએ તમને તો નહીં ખબર,
ના ના, જીગર ભાઈ રાખે જ બધી.
તમે પૂછતા જ નહીં યાર.
ના ના, એ તો શું રાખે,
અને પગાર બગાર ને આમ તમને વેચે છે કે ઢોરો રાખે છે કે લાવે છે, તમને કોઈ કેક નહીં કહેતા? હિસાબ બિસાબ આલે?
એ તો ચોક ભેંસ દૂધનો પગાર આવે એ કેરું કે આટલો પગાર આવે આમ કેરું 12 મહિને.
તમે આમ ચિઠ્ઠી બીઠ્ઠી જોવો ને કે આ કેટલો પગાર આવ્યો કે
ના ના, એ તો બધી રાખે.
એટલે ભાઈ બધું આમ ભાળ દો ને પાછું જોતું રહેવાનું કે કેટલો પગાર આવ્યો છે એમ કહેતું રહેવાનું, તમારે પૂછવાનું.
ના, હા, પછી તો બધું વર રાખે જાય છે, એમ હું દુકાન વર બધું રાખું.
એવું તો બાકી વર રાખજો ને, કોઈની વાત આવે તમે બેઠા હશો પેલા દુકાનમાં ને દુકાનમાં.
ના ના, જીગર એવું કરતા હોય રે.
એટલે તમે આ તો અત્યારે છે ને, મેં તો તમને આ તો કીધા જેવું હતું એટલે કીધું કે તમે તાકતા નહીં, પણ આમ તાકજો ને, આમ થોડોક લમણો રાખવાનો તબેલામાં.
હાચી વાત તમારે પણ. હા, એ તો વર રાખશે પણ.
લ્યો તાર મુજુ હો.
હા, રડો. હો. હા, મેં ત્યાં સુઈ જતા.
હા, રોડો તાર.
એટલે આ મારો બેટો આજ તો ફોન કરી કરીને કંટાળી ગયો. હવે ઊંઘવા મળે, હવે ઊંઘવા ગયો. મારો બેટો ઓલી વહેલા 4 વાગે પાછું જાગવાનું. હા,
જીગરભાઈ, હા,
એટલે આ તરત ઊંઝો ને તમે તરત આયા
તમે તો બેહવા નહીં આવતા.
જોય.
અમે તાપ કર્યો તો.
ના ના, એ તો અમારા સાગરભાઈ બે કોમ હતું કે એટલે નહીં જતા.
અને દુકાનમાં કેવું ચાલે?
દુકાન તો સાગરભાઈ અભાડે છે, હીરા બધું કરે છે.
સાગરભાઈ પાછા આમ કમિશન ખાતા હશો એ વેપાર?
શેમાં? એટલે એવું ના કરે તમે, શું યાર, શી વાત કરો છો?
એ પૈસા ખાતા હશે બાબા, મને ખબર છે.
કોઈ ના કોઈ. એટલે હું આ ભેંસું જમીનને હું અભાળું અને હીરા દુકાન અભાળે છે.
એ આમ પાકા છે. તમને કેવી પૈસા આલી ઈરા દુકાનમાં રે?
એવું કોઈ ના હોય, એટલે એ તો કોમ તો કરવું પડે.
શું કામ કરવું પડે તમને? તો સોણ નાખવાનું તમારે, પછી ખેતરમાં બધું પાણી બાળી બધું તમારે બધવાનું, અને એ નસલ બેઠા બેઠા માલ આલવાનો.
એટલે એવું કોઈ ના હોય તો એટલે કોમ તો કરવું પડે. હું તો પેશનનું ખેતરનું કરું તો હીરા દુકાનનું બધું કરે, દુકાનમાં બધું કરવું પડે કે.
દુકાનમાં પણ બેઠા બેઠા કરવાનું, તમારે ઘણું ભારે કોમ.
એટલે
મુદું હો
હારું, મારું બટું વાંધી વાત તો હાચી છો. એટલે મારા બેટા ઈ છે દુકાનમાં બેસી ગયા અને મને કેવું ખેતરનું ને પેશનનું આલી દીધું. કશો હતો નહીં, હતા ને હતા જાડે મારો ઓળશો કેવું કેવું મારે આજે શું કરે છે ભાઈ ભાઈ એમ કશો હતો નહીં.
ભાઈ, કેવું હળગાયું?
વગે હળગાઈને આવ્યા છે સાગરભાઈ. તો કીધું તમે શું કરો છો, પેલું પેશન બેસન વગી હિસાબ માગો, એવી હળે હળગાઈ છે ને કે ઓલા હેજ ને આજ તો આશી રાજ.
મુએ તો પણ વગીના જગ ગબર લડાતા ગયા.
મેં શું કર્યું ખબર છે? કીધું તમે ભેંસનો હિસાબ માગો, દૂધનો પગાર માગો, વગે હળગાઈને આવ્યા છો. લ્યો હળો, હવે આપણે બે ઊંઘો પરા શું લડાતા આશી રાજ હળો.
હારું.
એટલે આ એના બેઠા પેલા નરેશજી અને રાકેશજી છે. પેલા મારે હવે આજીવનને કેવું પડશે, આ પેલા બે પૈસા બાપડા લડાવાનું કરે છે. મારે હવે હળજીને જવું પડશે હવે.
એટલે મારો ઓળશો ચો પડ્યો છે, ચો પડ્યો છે, ખાઈ ગયો મારો ઓળશો, ખાઈ ગયો.
લે, શું હે લ્યા?
એટલે દુકાનનો મારો ઓળશો ખાઈ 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 બરાબર હજી પણ ચોથી આવે છે, પૂછે ચોથી
તું તો શું હોય રાતના?
એટલે ઓન હાલ તો શું છે ને મેલો મોટા ભાઈ મારે છે આયો.
અલ્યા એ
તું એટલે તું આવે છે રાતના હોય કણ હાલ તો મેલો નહીં કરે.
તું અલ્યા તું છે ને દુકાનમાં મારો વર્ષો પંખે બેઠો બેઠો શું ખાય છે ને મારો બેટો કમિશન ખાઈ જાય અને મારો વર્ષો મન શું કોમ કરાવે છે?
એટલે તાર હિસાબ નહીં હાલતો રે બધોય.
એટલે
નાના ભાઈ છે, મોટા ભાઈ મારે છે, મોટા ભાઈ થાપ છોડે છે, મોટા ભાઈ થાપ છોડા આવે છે કણ.
હજી તો મને છોડે, મને છોડે, મને છોડે.
એટલે આ ચમ લડો, ચમ લડો, બરાબર ચમ લડો છો, ચમ લડો છો?
અલ્યા એ અલ્યા આગેવાન કરે. અલ્યા આખો દાડી હું કોમ કરે મરે તું ઘરે ભેંસનું શેતીનું બધું હું કરું.
હા હા,
મારો વર્ષો દુકાનમાં બેઠો બેઠો શું ખાય?
લડો મત, લડો મત, મેલું
ડેરી મને કઈ હું હિસાબ
હિસાબે આલતો
મેલું
નહીં માગતો ડેરી કહીએ.
નહીં મારો વર્ષો હિસાબે.
હા હારું હોડો, તમે ઊભા રહો, હું હાથ જાઉં હો.
પેલા બે અજ્જન હાઈ જાય થાય. હા, આ મોહ ઢાળો.
તું એટલે નાના ભાઈ, મોટા ભાઈ છોડાવે છે, મોટા ભાઈ છોડાવવા
એટલે આઈ ગયા એટલે
એટલે લડો મત, લડો મત, ઉભા રહો, ઉભા રહો.
બદલે આવે છે.
દસમન દસમન
જો તું
અલ્યા એ
લે
એ આ લાયા,
એ શું શું એ મત લડો લે, મત લડો, મત લડો,
એ ઉભા રહો, ઉભા રહો. આ મોહ
આ લાયા.
આ બે તો રાતના આયા, બે રાતના જવું હોય.
મત
આ મોહ ઢાળો, પેલો મોહ ઢાળો.
કેમ રાતના બધા મારા વર્ષે પેલા હોય છે?
આ તમે બે જણે શું કર્યું છે આ તમે?
એટલે આપણે કોઈ નહીં કર્યું.
કેમ
મારું ગોટો લેવો લાગે છે, આપણે માથે નહીં રાખવાનું હાલ કશું, અમને ખબર જ નહીં.
દિલીપભાઈ,
હા
હા, અમને કોઈ નહીં ખબર શું છે.
તમને નહીં ખબર?
ના, ચમ લડા રહ્યા બે?
અલ્યા કોક લાગે હમો મારો છું
એ કેમ લડા? દિલીપભાઈ બેહો.
એ મહેશભાઈ, અરે બે જણા રહ્યા ને વાતો કરતા હતા.
હા હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમે બે ઓમાં
જીગરભાઈ, મેં તો હાથ શું કીધું, મારું કુદરત નહીં કીધું, મારું નામ ના હાલતા.
એટલે છે શું હમો મારું?
મેં તમને હાસી વાત કરી હતી, આપણે માન નામ ના લેતા હોમાં. જો આ તો મેં તમને હાસી વાત કરી, જેવું હતું એવું કીધું, બરાબર? હવે તમે માન નામ ના લેતા.
તમે બે રાતના હોય શું કરો છો? તમે કઈ હોય?
પણ અમને તો હાદવા આયા થાય લોડ.
ઓમાં, તમે બે જણા ઓમાં આવો. તમે પેલા
અમે તો આયા. અલ્યા ભાઈ
ઓમાં.
મહેશભાઈ, આ હોય ને બે ને બે ભાઈને લડાવવાનું કર્યું છે.
હા
ના, અલ્યા આપણે ચો લડાવવાનું કો કર્યું છે?
હા, ઓપલી છે, પુરાવો પાકો પડ્યો છે.
હું પેલો વખોડી જત, હું ઊંચો, તમે બે ભેગા થયા ને.
અલ્યા અરે પકડો
આ હારા બે પકડો હોય.
એટલે ભરો ભરો, નક્કી કરાવજો, નક્કી કરાવજો. માઓ માઓ
અરે દસમન નડે, મને ખબર હતી કે અરે નડ્યા વગર નહીં રે.
આજો તો, આજો તો, જો તો, આજો તો,
મારો ઓળખો સડાવા કરવા આવ્યો.
ઓમાઓ ઓમાઓ ઓમાઓ
સડાવા કરે તો સડાવા કરે.
ના ગતું ઉડ.
ઓમાઓ ઓમાઓ
જો આયા તો, આયા માં જોડે આયા તો, આયા માં જોડે આયા તો.
ઓમાઓ
દસમન ઉભો રે.
એટલે ગટુ, એટલે ગટુ.
અલ્યા એ
ઓમાઓ ઓમાઓ
આ ગટુ રેજ ભેગો થઈ
અલ્યા એ જા ના જા
ઓમાઓ.
મરી ગયો,
મોસો બેહો, મોસો બેહો,
અલ્યા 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 ઉભા રહો,
મરી ગયો, આ થઈ જાય.
મોસો બેહો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
તમે જેમ આવું કર્યું તમે?
આ કે નહીં, અમે બે જણા રાકેશભાઈ આપણે તાપ કરીને પેલા ચોકડી બેઠા હતા ને, એટલે હારા બે જણા નીકળ્યા કે છે હારા કે હારા બે કે જબર કમોય છે કે ભેંસન તબેલો હેડે છે, દુકાન જબર હેડે છે, 8-10 ભેંસો દુવા જઈએ છે. આજે મેં કીધું અલ્યા હવે પણ ભાઈ આવું આય ને બુદ્ધિ વાપરી ગયા
અમે તન તો કહો તેમાં કમો છો અમે તો.
ઓને
ઓની પ્લાન આવ્યો. અરે માનતા નહીં, માનતા
અને
અલ્યા લોહી પીવી છે દસમન.
ઓની.
આ માં જોડે આયા તો,
ઉભા રહો, ઉભા રહો, મારો મારો મારો.
કાળિયા ટોલા.
આ મરી જાય અને
આમાં જોડે આયા તો.
અરે મારા જોડે આ આર્યો આર્યો.
બેહો બેહો, ઉભા રહો. લ્યા ઉભા રહો. તમે બંધ હો લ્યા. તમે તાર તમે કોકના બાજી લડા ટૂંકો પરા છો. એ વાત
અલા મારા
અલ્યા પણ
કોઈના લેવરાય.
ઓળસા
લડાવા તો હો જણા હોય અને મેલાવા એક જ જણો હોય.
એ વાત તો સાચી છે ને.
તારે
આ બે ખોટા વાત અમે ગયા.
હું કહેતો નતો તને
તારે તમે ખોટા
મારો ઓળશો
કે આરા મારસી વગેરે તો પડી ગયો તો બે ત્રણ.
ખોટા બીજા વાત મળી જશો.
મને તો જબર માર્યો છે. હું તો હાથમાં ગયો તો.
પણ આઈડિયા તમારી છે, તમે માર ખો કે બીજું કોણ માર ખાય?
એટલે આવો મગજ તમે ધંધામાં લગાવો તો.
આ તો સારું કર્યું દિલીપભાઈ ઓભળી ગયા અને મને કહેવાય, અને આ તો બે ભાઈ નોખા પડી જોત ને.
ઓ અમે તો મારો ઓછો લડે લડે ના કાંઈ વહેલા તો છૂટું થઈ ગયું, બધું નોખું નોખું કરી નાખો.
ના કાલે કે હિસાબ લેતા આવો કે હિસાબ લેતા આવો કહેતો હતો.
આ બે ભાઈ માફી માગો પછી બે હેડો હોય.
લડો તારા, મારે ભૂલ થઈ ગઈ ને મને માફ કરજો, અને આવી ભૂલ નહીં કરે અમે કજી હવે,
અમારી મારી ભૂલ થઈ ગઈ.
હવે કદી અમે આવું નહીં કરો.
અમે કજીએ નહીં કરાવો.
ના કજી નહીં કરે.
અને તમે કમાવો એટલો અમે કમા,
અને તું આવા આઈડિયા લાવતો ને હવે.
અમે કમા.
10 મન તાર બાજુ મને માર ખવડાવી દીધો.
હવે ધંધો કરજો વગે.
લે હડો ભાઈ, આપણે હવે
દિલીપભાઈ,
હા,
વહેલા પેસો દોવાનું છે.
તમારે આબુ છે ઘરે?
ના મારે પાસે.
હારો તો હા, વન વાતે ચડતા ને હવે.
હા, હેડો તો હું જ નીકળતો રહો.
હોવા વાન વાદે આવા વાદે હવે સડાવરાય જ ના. લે હડો તાર.
હા, ધારો હારો તો સુઈ જાઓ.